જમ્મુ અને કાશ્મીરના પહલગામ આતંકવાદી હુમલામાં પચીસ જેટલા ભારતીયો અને એક નેપાલી નાગરિકની હત્યા કરવામાં આવેલ, જે અનુસંધાને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર કે જ્યાંથી ભારત પર આતંકવાદી હુમલાની યોજના ઘડવામાં આવેલ તે જગ્યા પર આજ રોજ તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરી સ્ટ્રાઇક કરવામાં આવેલ હોય, જે અનુસંધાને આંતરિક સુરક્ષાને ધ્યાનમાં લઈને ભારત સરકાર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવનાર હોય. વલસાડ રેલવે પોલીસ સ્ટેશન તમામ અધિકારી કર્મચારીઓને round the clock stand to હાજર રાખવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ અમો police inspector M B Vasava Valsad railway police station ખાતેથી તથા નવસારી રેલવે આ post incharge police sub inspector Shri N D Chaudhary તથા સ્થાનિક પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ આરપીએફ સાથે સંકલનમાં રહી વલસાડ રેલવે સ્ટેશન ખાતે એચએચએમડી દ્વારા ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોનો માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવેલ, તેમજ પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, ક્લોક રૂમ, વાહન પાર્કિંગ સ્ટેન્ડ વગેરે જગ્યાએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ તથા આ મુજબની કામગીરી ચાલુ રાખવામાં તમામ કર્મચારીઓને સૂચના કરવામાં આવેલ, તેમજ ટ્રેનના પેસેન્જરોને મોકડ્રીલ કરવા બાબતે માહિતગાર કરવામાં આવ્યા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.